patan જિલ્લામાં ખોટી રીતે સરકારી અનાજ મેળવતા રેશનકાર્ડ ધારકો નોટિસ તેમને ફટકારવામાં આવી છે. patan જિલ્લાના નવ તાલુકાના મામલતદારને એક લિસ્ટ આપવામાં આવ્યું, જેને લઈને મામલતદારે આવા રેશનકાર્ડ ધારકોને નોટિસ પાઠવીને ખુલાસો માંગવાની શરૂઆત કરી. રેશનકાર્ડ ધારકોની યાદીમાં અગિયાર કેટેગરી બનાવાઈ છે. કેટલાક પાસે અઢી હેક્ટરથી વધુ જમીન છે, તો કેટલાક રેશનકાર્ડ ધારકો પચીસ લાખથી વધુ જીએસટી રિટર્ન ભરે છે. જે લોકો ખોટી રીતે અનાજ લેતા હશે અને તેમની પાસે કોઈ પુરાવા નહીં હોય તો પુરવઠા વિભાગ તેમનું રેશનકાર્ડ રદ કરશે.
હવે અત્યારે કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં જ એક યાદી પ્રસિદ્ધ યાદી આપવામાં આવી છે તમામ જિલ્લાઓને. એ પ્રમાણે જોવા જઈએ તો patan જિલ્લાની અંદર ટોટલ એવી અગિયાર કેટેગરીની રેશન કાર્ડ ધારકોની એક યાદી આપવામાં આવી છે. એની અંદર સમાવેશ થાય છે કે જેને અઢી એકરથી વધારે અઢી એકરથી વધારે જમીન ધરાવતા હોય તેવા લોકોની યાદી આપવામાં આવી છે. ઇવન તો જે લોકો ઇન્ડિવિડ્યુઅલ ડાયરેક્ટર હોય તેઓની આપવામાં આવી છે. ઉપરાંત જે લોકોને જીએસટીનું ટર્નઓવર પચીસ લાખથી વધારે છે, એ રીતે અલગ અલગ પ્રકારની અગિયાર પ્રકારની કેટેગરીની યાદી આપવામાં આવી છે. આ પ્રમાણે જોવા જઈએ તો એવા ટોટલ આખા આપણા જિલ્લાની અંદર એક લાખ ઓગણત્રીસ હજાર એકસો ત્રીસ એવા રેશનકાર્ડ ધારકો છે કે જેની અંદર આપણે અત્યારે નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં ચાલુમાં છે. અને એની અંદર જોવા જઈએ તો જ્યારે એ લોકો પુરાવા લઈને નોટિસ આપ્યા પછી એ લોકો પુરાવા લઈને જ્યારે પણ મામલતદારશ્રીની કચેરીમાં આવશે ત્યારે એ લોકો પાત્રતા ધરાવતા હશે અને પુરાવામાં સાબિત થશે તો એ લોકોનું રેશનકાર્ડ કન્ટિન્યુ રહેશે, નહીં તો પછી એમને નોન એનએફએસએમની અંદર કન્વર્ટ કરી દેવામાં આવશે.
ગુજકો માસોલના ચેરમેન.